નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ વરિષ્ઠ પત્રકાર છે, આંતરરાષ્ટ્રીય બાબતોના જાણકાર છે અને જે કંઈ વાત લઈને આવે છે એ નોખી વાત હોય છે. ઇન્વેસ્ટિગેટિવ રિપોર્ટિંગ એમણે ઘણા વર્ષો સુધી કર્યું છે. આમ તો કાયદાકીય જ્ઞાન એમનું ઘણું બધું, ઉદ્યોગોનું જ્ઞાન ઘણું બધું. આજકાલ જે ચર્ચાઓ ચાલે છે પેલા અમેરિકાવાળા Epstein, એ Epstein ભારત ઉપર કેવી અસર કરી રહ્યા છે એની કંઈક વાત આજે લઈને આવે છે. બીજા લોકો કદાચ Epsteinના મહેમાન થઈને જે કંઈ સાહેબી ભોગવવા માંગતા હશે એમની વાત જુદી છે. મોદી સરકારના કેબિનેટ મંત્રી હરદીપસિંહ પુરી એ જેટલો બફાટ કરે છે એટલા વધારે ફસાતા લાગે છે. પણ ગિરીશભાઈ તો એનાથી આગળ વધીને કંઈક દેશની વાત કરવાના છે કે આપણા દેશની નીતિઓની બાબતમાં Epsteinનો કોઈ રોલ હતો કે કેમ, કારણ કે હરદીપસિંહ પુરીએ પણ Epsteinનો સહયોગ માંગ્યો તો મોદી સરકારની યોજનાઓ એને કારગર કરવા માટે. પણ એના વિશે વિગતે વાત તો છે ને ગિરીશભાઈ કે તો જ મજા આવે અને આપણા દર્શકોએ છેલ્લે સુધી આ એપિસોડ જોવો જ પડે. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત અને આપ વિગતે જરા વાત કરો તો જરા આનંદ આવે, સત્ય અને તથ્ય આપણને જાણવા મળે.
ધન્યવાદ
ગિરીશભાઈ.
ડોક્ટર સાહેબ. Epstein અને હરદીપ પુરી ઉપર તો ઘણી બધી વાતો ઘણા બધાએ કરી, તથ્યો આપ્યા, પણ એમાં જે એડ કરવાનું હોય એ એડ કરીને પછી આપણે નીતિ ઉપર આવીએ કે આખું બે હજાર ચૌદ થી એક માળખું ગોઠવાણું હતું કે અમેરિકન કંપનીઓને ઇન્ડિયામાં કેવી રીતે ગાલવી, એમના માટે પૈસાનો બંદોબસ્ત કેવી રીતે કરી આપો, એનું આપણે વિગતવાર દર્શન કરીએ. હવે આપણે છવ્વીસ મે બે હજાર ચૌદ ના મોદી સાહેબે પદભાર સંભાળ્યો. સાતમી જૂન બે હજાર ચૌદ ના Epstein સાથે હરદીપપુરીની મીટિંગ જે થઈ હતી એની અંદર ઇઝરાયલ, ઓસ્ટ્રેલિયા અને એક અનનોન વ્યક્તિ, એટલે ex P M Israel, ex P M Australia અને બે અલગ વ્યક્તિઓ, હવે ઈ મોસાદના હતા કે શું હતા એ કોઈને ખબર નથી, એટલે ડિક્લેર છે નામ, પણ બહુ આપણે એમાં સંશોધન નથી કર્યું. ઈ લોકો એમને મળે છે. કેટલા દિવસનો ડિફરન્સ છે? છવ્વીસ મે અને સાત જૂન. ત્યાર પછી રેગ્યુલર મિટિંગો થાય છે બે હજાર અગિયાર થી ચૌદ ની વચમાં. એ બધા રેકોર્ડ ઉપર આવી ગયા છે કે મળ્યા, કેવી રીતે વાતો કરતા હતા, કેટલા બધા ક્લોઝ હતા. હવે એને જો આપણે કોલિંગ કરીએ કે આપણા તરત જ બે હજાર ચૌદ પછી આપણા ત્યાં શું ફેરફાર આવ્યા, એક સીધો હિસાબ હતો કે આપણી લગભગ પંચ્યાસી ટકા ઇકોનોમી કેશ ઉપર ચાલતી હતી.
હવે કેશ જે છે એ એમ સમજો એવી મુરગી છે જે અંડા દેતી નહોતી, કારણ કે સો રૂપિયાની નોટ આખો દિવસ બજારમાં ફરીને આવે તો એ સો રૂપિયાની જ હોય. એને બહુ સ્માર્ટલી ડિજિટલ કન્વર્ટ કર્યું અને ડિજિટલ કન્વર્ટ કર્યું એટલે બે ટકા, એક ટકા સર્વિસ ચાર્જીસ, આ તે તમે બધામાં જે લાગે છે એ તમે વિચાર કરો કે આ તો એ મુરગી હતી કે જ્યાં જ્યાં આગળ જાય ત્યાં એક એક અંડો મૂકતી જાય, એટલે ઇકોનોમીને આખું બુસ્ટિંગ મળ્યું. એની પાછળ આખું ષડયંત્ર કેવી રીતે ગોઠવવામાં આવ્યું? બે હજાર ચૌદમાં પહેલી જ વારમાં બે હજાર ચૌદ થી વીસમાં પ્રધાનમંત્રી જનધન યોજનામાં પહેલા ખાતા ખોલાવવામાં આવ્યા. બધા ખાતા તો જ ખોલાવાય જો તમારું ઓનલાઈન કરવાનું હોય. પછી બે હજાર ચૌદ થી વીસમાં પીએલઆઈ સ્કીમ ની તમે જાહેરાત કરી કે ભાઈ આની અંદર પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ આપવામાં આવશે, કારણ કે તરત જ આપણે મેક ઇન ઇન્ડિયા પચીસ સેક્ટરો માટે આપણે બહુ મોટો હોવા, જેમાં vocal for local, make in India, startup India, આ બધું બે હજાર ચૌદની આસપાસ આ બધું પહેલા પ્લેટફોર્મ બનાવવામાં આવ્યો. બે હજાર પંદર ને સોળમાં આવો તો જે મેઇન પૈસો હતો કેશમાં વધારે પડતો, that was into infrastructure અને રિયલ એસ્ટેટ. હવે રિયલ એસ્ટેટને કંટ્રોલ કેવી રીતે કરવાનો, તો ત્યારે રેરાનો કાનૂન લેવામાં આવ્યો, જેમાં બે દિવસ પહેલા સુપ્રીમ કોર્ટે ના પાડી દીધી કે આ રેરા તો બિલ્ડરોને કામ આવે છે, કન્ઝ્યુમર્સને નથી આવતું. એટલે આ એક ગેમની ષડયંત્ર હતું કે રેરા લગાડો એટલે આપણને ખબર પડે કોણ કેટલી ચોરી કરે છે અને આપણે એમાંથી કેટલું લેવાનું છે. એની આખી તમે પછી ડિજિટલ ઇન્ડિયા ને યુપીઆઈ લોન્ચ થાય છે બે હજાર પંદર સોળમાં. એમાં પચાસ કરોડ જે હતા એમને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરવામાં આવશે. ઈ બાને તમારે યુપીઆઈ સાથે ઈ લિંક કરી અને ઈ એક એવો પ્રોગ્રામ બતાડવામાં આવ્યો કે આ તો ગરીબોના ભલાઈ માટે આ જનધન યોજના અને આ યુપીઆઈ કરવામાં આવે છે. એના સાથે એક સ્કીમ ડિક્લેર થઈ હતી જેનું નામ જ જામ હતું. જનધન, આધાર અને મોબાઈલ લિંક કર્યા હતા, એ જામ હતું. એ ત્યારે જામ આપણે થઈ જવાના હતા, એ કદાચ આપણને એનો મતલબ સમજાણો નહીં. એટલે તમારો આધાર આવી ગયો, તમારો મોબાઈલ આવી ગયો અને તમારું જનધન ખાતું આવી ગયું અને તમારા બેંક ડિટેલ્સ આવી ગયા, એટલે ટોટલ બાયોડેટા તમારો ગવર્મેન્ટ પાસે પહોંચી ગયો. અને એ જ વખતે આપણી જે ફાઈવ ફાઈવ યર પ્લાનિંગ જે કમિશન ચાલતું હતું એને બાકાયદા બધો રિપોર્ટ દેવો પડતો હતો કે ભાઈ અમે ફ્યુચરના ફાઈવ યર પ્લાનમાં કેમ કરશું, એમાં કેટલું રેવન્યુ જનરેટ થશે, અને એ ઓન પેપર પબ્લિક માટે ડિક્લેર થતું. આપણે એ ઝાડ જ કાપી નાખ્યો. આપણે એને નીતિ આયોગમાં નાખ્યો કે આપણી નીતિ નીતિ આયોગ જે છે, હવે નીતિ એ લોકોની કેટલી સાફ હતી આપણને ખબર પડતા દસ વર્ષ લાગી. કારણ કે નીતિ આયોગને એમ કહેવામાં આવ્યું હતું કે આ ટ્રાન્સપરન્સી સાથે બનાવવામાં આવશે, કારણ કે ઈ પ્રોજેક્શન, પ્રેક્ટિકલ પ્રોજેક્શન સાથે નીતિ આયોગ તમને કહેશે કે અમે આ શું કરશું, એનો કેટલો લાભ થશે. એમાં નીતિ આયોગમાં એવો કોઈ આપણે રિપોર્ટ બન્યા પછી વાંચ્યો નથી બે હજાર સોળની.
પછી તમે જો આખું ઈ સેટ થઈ ગયું માળખું અને ઓચિંતું તમારે આઠ નવેમ્બર બે હજાર સોળના કોઈને પૂછ્યા ગાછ્યા વગર નોટબંધી કરી દેવામાં આવે છે. હવે તમે આખું ષડયંત્ર જુઓ કે જો ખાતું ખોલાઈ ગયું તો ઓબ્વિયસ છે કે બે બે હજાર ને પાંચસો ની નોટું માણસ ખાતામાં જમા કરાવવા જશે. જો તમારો કેશ ચાલતું હોત તો એની અંદર ઘણી બધી ગડબડ થાત. એટલે બધો પૈસો વ્હાઈટ બ્લેક જે તમે જેને નામ કરતા હતા એમને તમે એમ લાગ્યું કે બધા કાઢીને બેંકમાં આવી જાય, એટલે તમે જુઓ આખી ઇકોનોમી એક જમ્પ થાય. હવે ઈ જે તમારી અંડા વગરની મુરગી હતી, હવે અંડાવાળી મુરગી આખા સરકારના હાથમાં આવી ગઈ, કારણ કે બધા ninety eight point ninety eight percent પૈસા જમા થઈ ગયા બેંકની અંદર. હવે તમે એની અંદર જુઓ તો એ લોકોએ જેવું બધું ખાતામાં આવી ગયું એટલે હવે પૈસા દેવા કોને હતા?
યસ,
આપણા જે પેલા ખોડાના દીકરાઓ હતા એ લોકોને આપણે પૈસા દેવાના હતા. એટલે આ લોકો બે હજાર સોળમાં જે એક I B C, insolvency and bankruptcy code લઈ આવ્યા. એની અંદર એવું નક્કી થયું કે જે બેડ બેંક્સ, જે લોકો નુકસાન કરે છે, કોણ કરતી હતી, કેમ કરતી હતી, આરબીઆઈ નો જે ઓડિટ ટીમ હોય એની જવાબદારી હોય છે દર ત્રણ વર્ષે બધી બેંકનો રિપોર્ટ સબમિટ કરે, પણ કોઈ દી ઓડિટ ટીમ ક્યાંય જાતી નથી. એટલે ઈ બેન્કિંગની અંદર તમે સત્યાવીસ બેંકોને મર્જ કરી અને બાર બેંકો જ રાખવાનો એ નિયમ થયો અને ધીરે ધીરે બે હજાર ચોવીસ સુધી ટાર્ગેટ અચીવ થઈ ગયો, હવે બાર જ બેંકો છે. પછી એની અંદર તમારે ઈ જે બધા પૈસા પ્લસ માઇનસ હતા જે નુકસાન કરતા હતા એમાં તમે National Asset Reconstruction Company Limited ચાલુ કરી, જે બધી બેંકોનો હિસાબ કિતાબ માંગીને એમ કે તમે રેવા દો, ઉઘરાણા અમે કરી દેશું અને તમે તમારા ચોપડા સાફ કરી અને ધંધો કરો. એટલે બેંકની એક ઇમ્પ્રેશન, એક સિબિલનો રિપોર્ટ એ લોકોનો સુધર્યો કે હવે કોઈ એનપીએ નથી, પણ એનપીએ આપણે એમ કહીએ કે બિલો the carpet નાખી દેવામાં આવ્યું અને એ કંપનીની જવાબદારી થઈ ગઈ, એટલે કંપની જોઈ. બે હજાર સત્તર અઢારમાં પૈસા આવી ગયા, બેંકો મર્જ થઈ ગઈ, પછી તમારે એવું તરત જ કાઢ્યું, પબ્લિકનો વાપો થાય નહીં, એટલે આયુષ્માન ભારત કાર્ડ પાંચ લાખ કરોડના બજેટ સાથે લોન્ચ થયો. હવે એટલા કેટલા કબાડા થયા એ તો આપણે જાહેરમાં બધા સમાચારોમાં આવ્યા હતા કે એક એક ડોક્ટરે છ છ કરોડના બોગસ ઓપરેશન કર્યા, આયુષ્માન કાર્ડમાં પહેલી જ વારમાં બધા પૈસા વસૂલ કરી લીધા, એ સેપરેટ વાત છે. અને પછી તમે જુઓ તો એની અંદર જ જે ઇલેક્ટ્રોલ બોન્ડ ઇસ્યુ થયા બે હજાર ઓગણીસમાં, આપણા પેલા ખોણાના છોકરાઓ પાસે પૈસા આવી ગયા, બેંકના સાડા સોળ લાખ કરોડ જે આપવાના હતા એ માફ થઈ ગયા, એટલે એસેટ આવી ગયો કરોડપતિઓ પાસે. હવે એને લાભ કેવો થયો? કારણ કે પ્રોફિટ બહુ વધી ગયો. તો તમે તરત જ બે હજાર ઓગણીસમાં કોર્પોરેટ ટેક્સ બાવીસમાંથી પંદર ટકા કરી નાખ્યું, એટલે નફામાં નુકસાનમાં એ નફો કરાવ્યો.
હા હા
અને તરત જ પછી એમણે કીધું કે હવે રોકાણ કરવું હોય તો અમારી સિક્યુરિટી શું, એટલે ઓગણત્રીસ લેબર લોસ જે હતા એને ચાર મોડલ કોડની અંદર બદલાવી અને હવે જે ઓવાપો થાય છે લેબરને આપણે ખબર પડશે કે તમે જે લેબર લોસ કાઢવાના હતા એ નકામા નહોતા, એ યુનિયનોને ટૂંકા કરવાના રસ્તા હતા, કોઈ જાતનું એજિટેશન નતા એના રસ્તા હતા. તમારે નોકરીની અંદર આઉટસોર્સિંગ કરી આપવાનું, એટલે રિઝર્વેશન વાળો જે કોકડો હતો એ નીકળી ગયો.
હવે આઉટસોર્સમાં તો એ કોન્ટ્રાક્ટર છે, કોને રાખે કોને ન રાખે.
રાઈટ.
એટલે એસસી એસટી નો ઈલાજ થઈ ગયો, ગરીબ માણસોનો ઈલાજ થઈ ગયો, બધાના ખિસ્સાના પૈસા પણ કરોડપતિઓને અપાઈ ગયા. આ આખું ઓગણીસ સુધીનું માળખું ગોઠવાઈ ગયું. પછી વીસમાં હવે તમારે એમ દેખાડવું હતું કે હવે એટલા બધા રૂપિયા આવશે, બધા સદ્ધર થઈ ગયા છે, એટલે તમે બીજી second production link incentive declare કરી બે લાખ કરોડની. કોના માટે? ફાર્મા અને ડ્રોન. હવે ડ્રોનમાં કઈ કંપનીઓ રોકાણ કરવાની હતી ઇઝરાયલથી જઈને એ જગ જાહેર છે. એટલે એમના માટે સ્પેશિયલ એક પીએલઆઈ સ્કીમ બે લાખ કરોડની જોઈન થઈ. અને તરત જ પછી સરકાર શું કરે છે એના માટે તમે બે હજાર એકવીસમાં પીએમ ગતિ શક્તિની એલાન કર્યું. પીએમ ગતિ શક્તિ એટલે કે તમારા ક્વોડ્રિલેટરલ જે રોડ બનશે એમાં દિલ્હીથી બોમ્બે, બોમ્બેથી કેરલા, કેરલાથી ચેન્નઈ, ચેન્નઈથી હૈદરાબાદ અને કલકત્તા, એમ કરીને આખો એક ટ્રાયેંગલ થશે જેની અંદર સુપર એક્સપ્રેસ હાઈવે બનશે અને ડેડિકેટેડ રેલવેના કોરિડોર બનશે, એટલે તમારો સામાન ફાસ્ટ જશે. એટલે આપણે હવે પાંચ ટ્રિલિયનની ઇકોનોમી થઈ ગયા અને આપણે ડેવલપ કન્ટ્રી તરીકેનો આખો એક આપણે માહોલ ઊભો કરવા માંડ્યો. જાહેરાતો તો એ રીતે થતી જ હતી. પછી તમે જુઓ તો બે હજાર વીસમાં ઈ ચાલુ કર્યા પહેલા એક મિશન કર્મયોગી પણ લોન્ચ કર્યું, કારણ કે એમને ખબર હતી કે આ કરોડપતિઓ પોતાની કેપેસિટીથી એસી ટકા નીચે કોરોના પછી કામ કરે છે, એટલે હવે જો હું પીએલઆઈ બી આપું તો એ એસી ટકામાંથી સો ટકા પહોંચશે, નોકરી તો વધવાની નથી. એટલે એમને પાછા વર્કરોને રાજી કરવા એમણે કર્મયોગી મિશન ચાલુ કર્યું. કર્મયોગી મિશન કોના માટે હતું? આઈએએસ ઓફિસરો માટે, કે એ લોકોને એક ડાયલોગ આપવામાં આવ્યો કે રૂલ રૂલ બોર્ડ છોડી અને રોલ રોલ મોડલમાં આવો.
ઓ
રૂલ મોડલ હતું કે કલેક્ટર એમ કે આ કાનૂન છે, આ નહીં કરો. હવે એ રોલ મોડલમાં આવ્યા, એટલે હવે તમારે રોલ મોડલ તરીકે આવવાનું કે અમે શું કરશું. એટલે એમાં સુરેન્દ્રનગરના કલેક્ટરે સારામાં સારો રોલ મોડલ જાહેર કર્યો કે વીસ લાખ રૂપિયા એમને દરેક એને પર લેવા માંડ્યા. એટલે આવો રોલ પણ એક ઊભો થયો. પછી એની અંદર તમને કવરઅપ કરવા માટે તમે નેશનલ એજ્યુકેશન પોલિસી બનાવી, એમ કહીને કે હવે અમે સ્કૂલો જ બનાવશું, અમે લોકો એની અંદર પ્રાઇમરી એજ્યુકેશનનું કરશું. હવે એની કેવી હાલત થઈ કે તમારી ઓગણ નાઇન્ટી થ્રી થાઉઝન્ડ સ્કૂલો બંધ થઈ ગઈ અને સામે તમારી આરએસએસની સ્કૂલો ત્રેવીસ હજાર ચાલુ થઈ ગઈ. એટલે આ બધી જે જાહેરાત કરતા હતા અને પાછળ જે ચાલતું હતું એ પબ્લિકને ખબર નથી, અને એમનો ગુનો નથી, કારણ કે સોશિયલ આપણો ગોદી મીડિયા એ કઈ દેખાડવા જ તૈયાર નથી.
રાઈટ.
અને સોશિયલ મીડિયામાં એવા લોકો જ સાંભળી શકે છે જેમને ખબર છે કે આનું રિએક્શન શું આવશે. બાકી સમાચાર સાંભળીને બધા બંધ કરી દે, વધારે વધારે તો લાઈક કરી દે, પણ એનો ફોલોઅપ કોઈ લેવા તૈયાર નથી કે આ વખતે જે બોલ્યા હતા એનું અત્યારની પરિસ્થિતિ શું છે. એટલા માટે ખાસ આપણે તારીખથી વાત કરીએ છીએ. હવે છેલ્લે તમે જુઓ તો બે હજાર પચીસ ની અંદર તમે લોકો એમાં ઓલો આપણે બહુ ફેમસ વી જી રામજી આવી ગયું, મનરેગામાં જે પૈસા કમ્પલસરી દેવા પડતા હતા એનો તમે બીજો રસ્તો કાઢ્યો, કારણ કે એ પણ ઘણા ટાઈમથી ચાલતું હતું.
જી જી.
પણ એટલો ફૂલપ્રૂફ પ્રોગ્રામ મનમોહનસિંહે કર્યો હતો, એને ધીરેકથી બંધ, તરત જ બંધ કરે તો વાંધો આવે. એમ કીધું બી હતું કે આ તમારા અનસક્સેસફુલનો તાબૂત છે એ તો હું સાચવીને રાખીશ, પણ છેલ્લે એ તાબૂત બી વેચાઈ ગયું. હવે આની અંદર મોટું રિએક્શન જે હવે આવે છે એ તમે જુઓ કે એમાં એ નક્કી થયું હશે કે ભાઈ તમે આ બધું કર્યા પછી અમેરિકન કંપનીઓ ત્યાં આવીને રૂપિયા રોકશે ને અમારા જે બધા કમાઉ દીકરા છે એ તમારા ભેગા ત્યાં આવીને પછી ભાગીદારીનો ક્લોઝ તો એટલે કર્યો કારણ કે આપણા છોકરાએ પણ રાડું નાખ્યું કે અમારું શું. એટલે એમેઝોન સૌથી પહેલો એણે ત્રણ લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટનું પ્રોમિસ કર્યું બે હજાર પચીસમાં કે બે હજાર ત્રીસ સુધીમાં એ ત્રણ લાખ કરોડનું રોકાણ કરશે. માઇક્રોસોફ્ટે અઢાર બિલિયન ડોલર, ગૂગલે અડાણી સાથે વાઇઝેકની અંદર જે સેન્ટર બનાવ્યો એના પંદર પંદર billion dollar, Meta Facebook data center, જી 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 મેટા ફેસબુક વાળો આવે છે, ઇન્ટેલ વાળો ઇન્ટેલ આવ્યું છે ચૌદ બિલિયન ડોલર સાથે, એ સેમિકન્ડક્ટર બનાવવાની ફેક્ટરીઓની અંદર એ તમારી ભાગીદારીઓ કરશે.
Data data centre data centre ને? હા
એનું હજી વ્હાઇટ પેપર નથી ખબર પડતી. હવે એની અંદર ત્યાં જે મેન ઇકોનોમિક્સ જે સાચવે છે એની અંદર Goldman Sachs, Walmart, Salesforce, BlackRock, Blackstone અને એલન મસ્ક એ બધા અહીંયા આવી ગયા છે. હવે જે આખી ઇકોનોમી ચલાવતા હતા, તમને કીધું કે બ્લેક રોક છે એ અમેરિકા કે આપણી દુનિયાની ઘણી બધી કન્ટ્રીઝ કરતા મોટી કંપની છે, એ અગિયાર ટ્રિલિયનની કંપની છે.
જી જી.
એટલે ઈ બધા અહીંયા આવીને બેઠા છે અને એમાં આપણા બધા કમાઉ દીકરો ગોઠવાઈ ગયા કે બ્લેક રોક સાથે જીઓ ગોઠવાઈ ગયું, બ્લેકસ્ટોન સાથે હીરાનંદાણી ગોઠવાઈ ગયું, બીજા પણ કદાચ લોજિસ્ટિક્સમાં એની ભેગા આવશે. હવે બે કંપનીઓ જે આપણે આગળ ડિસ્કસ કરી ગયા કે થોર્નટન અને ડિલોઇટ, ઈ બધી સલાહ દેવા માટે ત્યારે જ આવી ગયેલા હતા. એટલે Epstein ને ઇઝરાયલ ને ઓસ્ટ્રેલિયા ને ટ્રમ્પ ને એ લોકોએ જ આખો તમને પ્રોગ્રામ કરીને આપ્યો હતો, એમાં તમારે ખાલી આંખ બંધ કરીને ફોલો કરવાનું છે. એટલે પરીક્ષામાં જે ચિઠ્ઠી લઈને લખવા ગયો હોય ને એ ચિઠ્ઠીમાં લખ્યું એટલું જ લખી શકે, એનાથી વધારે ન લખી શકે. એટલે તમારી હાલત એ થઈ કે તમને ચિઠ્ઠી પકડાવી દીધી છે, હવે એનું શું જવાબ આપો એ તમને ખબર નથી, પણ તમને કીધું તું એટલું કરવાનું છે અને એની પરિસ્થિતિ હવે ખુલીને સામે આવી. જી
પણ ગિરીશભાઈ, આ તો ખતરનાક છે, દેશના હિતોને વેચવાની વાત છે. આમાં આમાં તો આપણા દેશનું સ્વદેશીની વાતો કરે છે ને વિદેશીઓને નિમંત્રણ છે. આ તો ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી રહી છે.
ને ઈસ્ટ ઇન્ડિયા કંપની તો અહીંયા કંઈક નાખતી અને પછી કમાતી. આપણે તો જે નાખેલું હતું એ બધું આપણે પહેલા તો વેચાવડાવી નાખ્યું. એટલે તમને આ સિરીઝ એટલે આપી કે બે હજાર ચૌદ ની પહેલા જ આ પ્રોગ્રામ થઈ ગયો હતો, કારણ કે મે માં મોદી સાહેબ શપથ લે અને એક જ મહિના પછી ત્યાં હરદીપ પુરી આ બધું ગોઠવણમાં કેમ પડી ગયો? અને હવે તો એ પોતે કબૂલે છે કે હું ડિજિટલ ઇન્ડિયા માટે ને એના માટે હું વાતચીત કરતો હતો, તો એના માટે તમને જરૂર હતી. તમારા એની પહેલા તો અહીંયા તમને ધ્યાન હોય તો પેટીએમ અને આ લોકો આવ્યા એનાથી દસ વર્ષ પહેલા એક એનજી પે કરી અને સિંગાપોરની કંપની ઓલરેડી આપણા લગભગ ઘણા બધા કસ્ટમરો સાથે, મેં પોતે યુઝ કરી મને ખબર છે, એનજી પે થી તમે પ્લેનની ટ્રેનની ટિકિટો કટાવી શકતા હતા, બેંકની અંદર પૈસા નાખીને કાઢી શકતા હતા. એટલે એનજી પે પેટીએમ કરતા ઘણી જૂની સિંગાપોરની કંપની હતી, પણ ત્યારે ચાઇના ઉપરનો દબાણ હતો કે આપણે ડિજિટલી કેવી રીતે કરવાનું છે, એટલે આપણે પેટીએમ ને આવવા દીધો. હવે પેટીએમમાં પછી તમારું કોકડું ખુલ્યું કે પેટીએમ નો માલિક હતો એ તો અડાણીના જે પૈસા હતા એ પણ એ મેનેજ કરવા માટે હેલ્પ કરતો હતો કે તમારા જે બ્લેક મની જે બહાર પડ્યા હતા એમાં જે તમારી સેલ કંપનીઓ હતી એ કેવી રીતે મેનેજ થતી હતી. એટલે આ બધા ષડયંત્રો હવે બહાર આવે છે ત્યારે તમે ડોટ્સ મેચ કરો, તમને ખબર પડે કે આજનું નથી, આ બે હજાર ચૌદ થી તમને સરકારમાં લાવવા માટેની જ પરિસ્થિતિ એવી હતી કે તમે આવો. અને હવે તમે, કારણ કે અત્યારે ધીરે તમે જુઓ તો મનમોહન સિંહની છેલ્લા દસ વર્ષની પોલિસીમાં તમે કોઈ નેગેટિવેટ ન કરી શક્યા. ટુજી તમારું બોગસ નીકળ્યું, તમે જેટલા એલિગેશન કર્યા એ ખોટા નીકળ્યા, રાફેલનો સોદો સારામાં સારો કરી આવ્યો તો એ તમે એનો વિરોધ કર્યો. પછી તમે જુઓ કે Epstein લોકલ લિંક કોણ, એટલે અનિલ અંબાણી સાથેનું પણ જે સંબંધો હતા, કારણ કે બિઝનેસમેન બિઝનેસમેનના સંબંધમાં રહે પણ એ એના પર્સનલ મેટરમાં છે, પણ એક સત્તાધારી માણસ જ્યારે ત્યાં જાય ત્યારે એ ખરાબ લાગે છે. જ્યારે હરદીપ પુરી પોતે માને છે કે મેં મને બે હજાર આઠમાં ખબર હતી કે ઈ ગુનેગાર છે, એને જેલ પણ કીધું કે ત્યારે સજા નહોતી થઈ એટલે બેનિફિટ ઓફ ડાઉટ હતો. એટલે I think હવે એ લોકો પાસે જવાબ નથી, હવે ભૂલો પકડાતી જાય છે અને ડોટ્સ મળતા જાય છે. એમ તમને ખબર પડી ગઈ કે આ સરકાર ફક્ત અમેરિકન અને ઇઝરાયેલી લોબીને મદદ કરવા જ આવી હતી, એટલા જ માટે આપણે ચાઇનાને નારાજ કરવું પોસાણું, રશિયાને નારાજ કરવા પોસાણું, અને હવે આપણે ભોગવવાનો વખત આવી ગયો છે. જી.
ગિરીશભાઈ, આપણે ત્યાં એટલે આપણી ચેનલ ઉપર જ આપણે છે ને પ્રોફેસર બાજપાઈ કાનપુર યુનિવર્સિટીમાં રહ્યા એ અને અજય શુક્લ, એમની ડીપ સ્ટેટ વિશેની એક સિરીઝ કરી હતી.
હમ
ડીપ સ્ટેટ આપણે ત્યાં નરેન્દ્ર મોદી એ એમના એજન્ટ તરીકે અહીંયા પ્રાઇમ મિનિસ્ટર તરીકે આવે અને એ લોકો જેમ નચાવે એમ નાચે, આ દિશામાં એ કાર્યવાહી ચાલી રહી હોય એવા એવું આપે જે આજે વાત કરીએ તો આ માત્ર બે હજાર ચૌદમાં જ નહીં પણ આ તો બહુ પહેલાથી પ્લાનિંગ હશે.
જી જી એવા રિપોર્ટ આવે છે કે Epstein પાંચ કરોડ રૂપિયા પણ ઇનડાયરેક્ટલી ડોનેશન આપેલા છે સરકારને. હવે ધીરે ધીરે ફાઇલો ખુલશે એટલે બધું બહાર આવવા માંડશે. એટલે તમે જો એના પછી ઈ વખતથી પણ તમારે બિલ અને મેલિન્ડા ગેટ્સ ફાઉન્ડેશન જે છે એ કરોડો રૂપિયા અહીંયા રોકી રહી છે.
અને ત્યાંની
હવે એની અંદર તમે જુઓ તો ત્રણ કન્ટ્રીની અંદર ફિલેન્થ્રોપિસ્ટ કામ કરવા આવે છે એવું બિલ ગેટ્સ દેખાડી રહ્યો છે. બિલ ગેટ્સ ક્યાં હતો એના ફોટા આવ્યા છે. એટલે બિલ ગેટ્સ યુએસએ, આફ્રિકા અને ઇન્ડિયા અને હવે તમે જુઓ તો આફ્રિકન ડાયરી જો તમે ચેક કરો ને તો આ લોકોએ પોતાના જેટલી પણ લેબોરેટરીઓ છે મોટી કંપનીઓની ફાર્માસ્યુટિકલ, એ લોકો પોતાનું ટેસ્ટિંગ ગ્રાઉન્ડ હંમેશા આફ્રિકા આફ્રિકાને જ વાપર્યો છે. ત્યાં તમે એકવાર જુઓ તો એ લોકો હેબોલા આવ્યું, માણસ અડે તો મરી જાય, એના માટે સ્પેશિયલ મશીન બનાવ્યા, ત્યાં લઈ ગયા. એટલે એ લોકોને આફ્રિકાને એટલો ખરો ખર્ચામાં નાખવો હતો કે એ પછી ઉધારમાંથી બહાર ના આવે ને આપણો ગુલામ રહે. હેબોલા ત્યાં આવ્યું, પછી એચઆઈવી આવ્યું, એટલે બધા એ લોકોએ પોતાની ફાર્મા કંપનીઓના એક્સપેરિમેન્ટ આફ્રિકામાં કર્યા. એટલે ગિની પિગ્સ જેમ આપણે કહીએ. અને હવે પછી તમે જુઓ તો અત્યારે ઘણા બધા ચેનલો તમને એમ કહે છે કે જે તમારું કોવિડ નાઇન્ટીન હતું એ મોટો હોક્સ હતો, કે બિલ ગેટ્સને આ લોકોને બધી ખબર હતી અને વેક્સિનની જે તમે પ્રોસેસ કરી નકામી હતી, કારણ કે આપણને અમને ખબર છે કે જે નેચરોપેથી વાળા કે કોમન ડોક્ટર હતા એ કહેતા હતા કે એમાં દવા લેવાની જરૂર નથી, ઘરે બેસીને તમે બામની બાફ લઈ લ્યો, તમારો ટેમ્પરેચર નોર્મલ રાખો. પણ ઘણા બધા ડોક્ટર હેગડે જેવાએ ચોખ્ખું કીધું કે તમારે મર્ડરનો કેસ કરવો પડે, કારણ કે કફના પેશન્ટને તમે આઈસીયુ એસીમાં રાખો અને પ્યોર ઓક્સિજન આપો તો એના લંગ્સ બ્લોક જ થઈ જવાના છે. એટલે તમે ઈલાજ પણ ખોટો આપ્યો ને પછી કીધું આટલા માણસો મરી ગયા, બહુ આપો થયો એટલે તમે આંકડા છુપાવી દીધા. એટલે આ બધા ષડયંત્રોની વચમાં જો આપણી સરકાર આવતી હોય, આપણી સરકાર આપણી સેફટી માટે બનાવેલી છે, ન કે તમારે. અને આપણે મોટા ઉપાડે એટલું ટેસ્ટિંગ કરી લીધું કે ભાઈ હું કહું એટલે આખો હિન્દુસ્તાન રોડ પર આવીને થાળી વગાડે, તાળી વગાડે, મસાલ કરે. એટલે તમને પણ એમાં આપદામાં અવસર મળી ગયો જોવા માટે કે હજી કેટલા ભગતો તમારા છે. હવે ભગતો Epstein ફાઇલ આવ્યા પછી કેમ ફિલ્ટર થતા જાય છે એ જોવું પડશે, કારણ કે એમને ઘરે જવાબ દેવો પડે કે તમે એવી પાર્ટીના ભગત છો જે શું કરે છે. અને એમનો તો આખો કરતમ દત્તમ આપણે જોયેલું છે. આજે કુલદીપ સેંગરનું શું થયું, આજે અંકિતા ભંડારી દીકરીનું મર્ડર કરી નાખ્યું છે, બધું જાહેરમાં છે, જેના એવિડન્સીસ છે, એનું શું થાય છે. એટલે આ પાર્ટીની નીતિ નિયમ અને બધું કેવું કઈ કરવું કઈ એ બધું છે, પણ જ્યાં સુધી ભગતો છે અને સૌથી મોટા એમના આશીર્વાદ જ્યાં સુધી જ્ઞાનેશ્વરના છે ત્યાં સુધી આ બધું ચાલ્યા રાખશે. પણ હવે જો નહીં જાગે તો તમે સમજી લો કે બ્રિટિશ કરતા પણ એક ખરાબ કન્ટ્રીની કોલોની તમે બનવા જાઓ છો, that is U S A. G.
Girishbhai, આજે તમે છે ને આંખો ખોલી નાખે એવી વાત કરી છે. મને લાગે છે કે ભક્તોએ પણ પોતાના ઘર સાચવવાના છે કે નહીં એની ચિંતા કરવાની છે, કારણ કે હરદીપ પુરી તો Epstein ને લખે છે કે મારી બે દીકરીઓ, એમના નામ સાથે લખે છે, મારી બે દીકરીઓ તમે જે ઓટોગ્રાફ આપ્યો એનાથી બહુ જ ખુશ હતી, આમ હતું તેમ હતું. અને બીજું, એ વખતે હરદીપ પુરી આઈએફએસ એટલે ઇન્ડિયન ફોરેન સર્વિસના ઓફિસર નહોતા, એ રિટાયર થઈને પછી પાછળથી ઓક્ટોબરમાં તો ભાજપમાં જોડાઈ ગયા હતા.
હા,
અને ઓલ ઓફ અ સડન
એટલે કામ પૂરું થયું ને, એમનું ટાર્ગેટ પૂરું કર્યું એટલે તો એમને વગર ઇલેક્શને રાજ્યસભામાં લઈને મિનિસ્ટર બનાવવામાં આપ્યા અને સૌથી મોંઘો પોર્ટફોલિયો પણ દેવામાં આવ્યો, કારણ કે પેટ્રોલિયમની જે વોર હતી એ બી એને અમેરિકામાં સાચવવાની હતી.
કે અમે રશિયાથી તેલ લેતા લેશું, તું સંભાળજે. એટલે લિવિંગ અસાઇડ Epstein મેઇન કામ છે, પણ તમે જે પોલિટિક્સની અંદર આવી રીતે કોઈક વ્યક્તિને ઓબ્લાઇઝ કરીને યુઝ કરો છો, આ એજન્ટ નથી. હવે કેનેડામાં તમે જો કબાડો થઈ ગયો છે કે ગુરપત ગુરપતવંતસિંહ પન્નુનો જે મર્ડર થયો એમાં એફબીઆઈ કોર્ટની અંદર પેપરો પેશ કરી દીધા છે. એટલે તમે કઈ કઈ બાજુ લડવા જાઓ છો? એટલે તમે જે ગુજરાતમાં કર્યું,
પન્નુ પન્નુ પન્નુની હત્યાની સાજિશ, એનું જજમેન્ટ આવ્યું હમણાં. પન્નુ પન્નુ તો અમેરિકામાં છે, પણ એની હત્યાની નિર્જરની હત્યા ત્યાં થઈ કેનેડામાં, એમાં પણ ભારતનો હાથ હોવાની વાત આવી.
યસ યસ હા, કેનેડા, હા એટલે એને એને મારવા માટે કેવી રીતે સોપારી અપાણી, કેમ તમારા રોના એજન્ટ હતા? એટલે હવે સોશિયલ મીડિયા તો પૂછે છે કે ભાઈ એનઆઈએ ના ઇન્સ્ટ્રક્શન વગર તો આ થાય નહીં, અને તમે ક્રિમિનલોને એમ કહો છો કે અમે ક્રાઇમ ઓછું કરીએ છીએ અને તમારા અહીંયા બિશ્નોઈ જેવા તો અહીંયા બેઠા પડ્યા છે, એને તમે પ્રોટેક્શન આપી રહ્યા છો. એટલે કથણી કરણીની અંદર ફરક કરવા કરતા તમારે અત્યારે જે ચિંતા કરવાની જે મેન હતી કે ભાઈ છોકરાઓની નોકરીઓનું શું થશે. અત્યારે જુઓ એઆઈ ની અંદર પણ શેર માર્કેટ પડી ગઈ છે, કારણ કે અનએમ્પ્લોયમેન્ટ જનરેટ થશે જ એઆઈ ના લીધે, પણ એનો કોઈ જવાબ દેવા તૈયાર નથી કે તમે એનો તોડ શું કરશો એમ. જી
ટ્રુ ટ્રુ ટ્રુ. નહીં, પણ આપણે છે ને બહુ જ ખતરનાક અવસ્થામાં છીએ, લોકોએ જાગવાની જરૂર છે. તમે જે આખી વિસ્ફોટક માહિતી આપી છે, જે તથ્યોને આધારે તમે ક્રોનોલોજી પ્રમાણે આખી વાત કરી છે કે ભારતની આ નીતિઓ એ અમેરિકામાં ઘડાઈ હતી અને Epstein એમાં માર્ગદર્શક હતો. પ્રશ્ન તો થાય જ છે. મને લાગે છે કે આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.
જી.
ગિરીશભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરીને મળીશું. નમસ્કાર.